નમસ્કાર મિત્રો, આજનો વિડીયો કન્યા રાશિના જાતકો માટે ખૂબ જ ખાસ છે. શા માટે? શનિ ભગવાનનું મહાપરિવર્તન આવી રહ્યું છે, એટલે કે 29 માર્ચ આજના દિવસથી જ મહાપરિવર્તન થઈ રહ્યું છે. તો કન્યા રાશિના જાતકો માટે શનિ ભગવાન શું ફળ આપશે? એટલે જ મેં ખાસ કરીને કહું છું કે કન્યા રાશિના જાતકો માટે આ વિડીયો સંપૂર્ણ રીતે જરૂર સાંભળજો. તમારા જીવનમાં શનિ ભગવાન છે એ સપ્તમ ભાવમાં આવવાના છે. સપ્તમ ભાવ છે વિવાહનો ભાવ છે. સપ્તમ ભાવ છે એ ભાગીદારીનો છે. સાથે દૈનિક વેપારનો પણ આ ભાવને માનવામાં આવે છે. અને શનિ ભગવાન ત્રણ જગ્યાએ દ્રષ્ટિ કરશે. કઈ કઈ દ્રષ્ટિ કરશે? સૌથી પહેલા છે નવમ ભાવમાં દ્રષ્ટિ કરશે. નવમ ભાવ છે ભાગ્યનો છે, ઉન્નતિનો છે, પ્રગતિનો છે, ધર્મનો છે, પિતાનો છે. તો ત્યાં શું ફળ મળશે? સાથે શનિ ભગવાનની પ્રથમ ભાવમાં દ્રષ્ટિ પડશે. પ્રથમ ભાવ છે વ્યક્તિના વિચારો અને વ્યક્તિત્વના છે, તો ત્યાં શું ફેર પડશે? સાથે શનિ ભગવાનની દ્રષ્ટિ ચતુર્થ ભાવમાં સુખ ભવનમાં પડવાની છે, તો આપના જીવનમાં સુખ મળશે કે નહીં મળે? માતાનું સુખ કેવું મળશે? સંપૂર્ણ રીતે આજે જાણકારી તમારી સમક્ષ રાખવા જઈ રહ્યો છું. ખુશીની વાત એ છે કે કન્યા રાશિના જાતકો માટે કોઈ પણ પ્રકારની શનિ ભગવાનની એમ કહેવાય પનોતી પણ નથી, દયા પણ નથી, સાડા સાતીનો કોઈ પણ એમ કહી શકાય શનિ ભગવાનનો પ્રભાવ નથી. તો વાત કરીએ સૌથી પહેલા શનિ ભગવાન સપ્તમ ભાવમાં આવવાથી શું ફળ મળી શકે? સપ્તમ ભાવ વિવાહનો છે. તો પહેલી ખુશીની વાત એ છે કે કન્યા રાશિના જાતકો માટે સુંદર મજાના વિવાહના યોગ નિર્માણ થશે. આપ જે મહેનત કરી રહ્યા હતા, જે પરિણામની ઈચ્છા હતી કે મારા દીકરા દીકરીના લગ્ન થાય, તો એના ઉત્તમ યોગ નિર્માણ થઈ રહ્યા છે. પ્રયાસ આપને કરવાનો છે, એ પ્રયાસ આપનો સફળ થશે. પણ જન્મ કુંડલીમાં શનિ ભગવાનની સ્થિતિ કેવી છે એ જોવી ખૂબ જરૂરી છે. શનિ ભગવાન અસ્તના તો નથી ને? શનિ ભગવાન છે એ પાપગ્રહ સાથે તો નથી ને? સપ્તમ ભાવમાં શનિ ભગવાન ગોચર ગ્રહો પ્રમાણે છે, પણ જન્મ ગ્રહો પ્રમાણે શનિ ભગવાનની આપણી ઉપર કૃપા કેવી છે? જો શનિ ભગવાન ઉચ્ચ રાશિમાં હશે તો આપના જે સપ્તમ ભાવ છે એ વિવાહનો છે, તો વિવાહ થવાની ઉત્તમ રીતે યોગ નિર્માણ થઈ રહ્યા છે. આપ કોઈની સાથે ભાગીદારી કરો છો, પણ 29 માર્ચ સુધી આપના સંબંધોમાં જે ખટાશ આવવી જોઈએ એમાં પણ સુધારો થશે. સાથે દૈનિક વેપાર કરો છો તો દૈનિક વેપારમાં પણ આપ ઉન્નતિ પ્રગતિ કરશો. અને મિત્રો, એક વાત યાદ રાખવી ખૂબ જરૂરી છે કે શનિ ભગવાનની જેમ આપણા ઉપર શુભ કૃપા થાય છે એમ શનિ ભગવાન છે એ કર્મ પ્રમાણે ફળ પણ આપે છે.
તો કન્યા રાશિના જાતકો માટે સાવધાની કઈ રાખવાની છે એ પણ આગળ ચર્ચા કરીશ. અને સાવધાની સાથે આપ ચાલશો તો આપના જીવનમાં જે કષ્ટ આવવાનું છે એનાથી આપ બચી શકશો, જે નુકસાન થવાનું છે એનાથી બચી જશો. નવમ ભાવમાં દ્રષ્ટિ થવાથી આપના જીવનમાં પ્રગતિ તો થશે, આપ સાહસ પણ કરશો, આપનો ભાગ્યોદય પણ થશે, આપ મહેનત પણ કરશો, પણ મહેનતનું પરિણામ જે સમયે મળવું જોઈએ એ સમયે કદાચ ન પણ મળે. શા માટે? શનિ ભગવાન છે મંદ ગતિના ચાલનારા ગ્રહ માનવામાં આવે છે અને તમારી રાશિમાં શનિ ભગવાન છે એ 2.5 વર્ષ રહેવાના છે. સાથે 30 વર્ષ પછી એક રાશિમાંથી બીજી રાશિમાં શનિ ભગવાન પ્રવેશ કરે છે. આપનો ભાગ્યોદય ચોક્કસ થશે, પણ એમાં થોડીક ધીરજ, ધૈર્ય રાખવી ખૂબ જરૂરી છે. સાવધાની એ વાતની પણ રાખવાની જરૂર પડી શકે કે આપના પિતા સાથેના સંબંધો છે એમાં ધૈર્ય સાથે કોઈ પણ કાર્ય કરવું જોઈએ. નવમ ભાવ છે ભાગ્યનો છે, આપને નિરાશ થવાનું નથી. કેવલ ને કેવલ આપને સંપૂર્ણ રીતે મહેનત કરવાની જરૂર પડી શકે, પણ મહેનતનું પરિણામ ન આવે તો નિરાશ ન થશો. એ મહેનતનું પરિણામ અવશ્ય આપને પ્રાપ્ત થશે, પણ નિરાશ થશો તો એ પરિણામ નહીં આવે. એટલે ભાગ્યમાં શનિ ભગવાનની દ્રષ્ટિ છે, એટલે ધૈર્ય એ આપના માટે જીવનમાં સફળતાના પાયા છે. મિત્રો, હવે શનિ ભગવાનની પ્રથમ ભાવમાં દ્રષ્ટિ પડશે તો શું તમારા જીવનમાં પ્રભાવ પાડશે? સાથે શનિ ભગવાનની છે એ ચોથા ભવનમાં, એટલે ચોથા ભાવમાં દ્રષ્ટિ પડશે તો ત્યાં શું ફેર પડશે એ આગળ વિશેષ ચર્ચા કરીએ. તે પહેલા એક નમ્ર પ્રાર્થના છે. મારા નવા મિત્રો આ વિડીયો જોઈ રહ્યા છો, મિત્રો આ વિડીયો તમને ગમે તો જરૂર ને જરૂર લાઈક કરો, શેર કરો. સાથે મિત્રો જે પણ ચર્ચા કરીએ છીએ એ ગોચર ગ્રહો પ્રમાણે કરીએ છીએ. જો આપની જન્મ કુંડલીમાં શનિ ભગવાન કયા ભવનમાં છે અથવા શનિ ભગવાન શું આપણા ઉપર અસર કરશે, આપણે શનિ ભગવાનના શું ઉપાય કરવા જોઈએ એ વિશેષ આપને જાણકારી જોતી હોય તો અહીં નંબર દેવામાં આવ્યા છે. વોટ્સઅપમાં આપ આપનું નામ, જન્મ તારીખ, જન્મ સમય, જન્મ સ્થળ લખીને મોકલી આપશો, કુંડલી જોવાની દક્ષિણા મોકલી આપશો એટલે આપને સમય દેવામાં આવશે, એપોઇન્ટમેન્ટ દેવામાં આવશે અને પછી કુંડલી વિશે વિશ્લેષણ કરવામાં આવશે. જ્યોતિષ જોવાનો સમય સવારે 10 વાગ્યાથી લઈ અને બપોરના 1 વાગ્યા સુધી છે. સાંજે 5 વાગ્યાથી લઈ અને રાત્રે 9 વાગ્યા સુધી છે. આ સમયે એપોઇન્ટમેન્ટ લઈ અને આપ મુલાકાત કરી શકો છો. મિત્રો, હવે વાત કરીએ પ્રથમ ભાવમાં શનિ ભગવાનની દ્રષ્ટિ.
આપના વિચારો છે એ ખૂબ જ મોટા સપના છે. આપ મોટા સપના જોઈ રહ્યા છો અને એ સપના સાકાર કરશો, પણ આપને મહેનત કરવાની જરૂર પડી શકે. સાથે આપની ધીરજતા હશે એટલે આપ આગળ વધી શકશો. આપ જે સાહસ કરશો એ સાહસ સિદ્ધિ તરફ અવશ્ય જશે. સાથે આપ મહેનત કરનારા છો, કેમ કે આપનો રાશિ સ્વામી છે એ બુધદેવ છે. બુધ છે એ વાણીનો ગ્રહ માનવામાં આવે છે, વેપારનો ગ્રહ માનવામાં આવે છે. આપનો જે વેપાર અટકી ગયો હતો, જે વેપારમાં આપને ખોટ આવતી હતી, જે વેપાર આગળ વધી શકતો ન હતો, એ વેપારની અંદર આપ આગળ વધી શકશો, એ વેપારની અંદર આપ પ્રગતિ કરી શકશો. સાથે આપની પતિ પત્ની વચ્ચે પ્રેમનો વધારો થશે. જે ઘણા સમયથી વિવાદ ચાલતો હતો એ વિવાદ અંત આવશે. એકબીજાને સમજણથી આપ આગળ ચાલશો. આપના વહેમ છે એ દૂર થશે. શનિ ભગવાનની કૃપા અવશ્ય આપની માથે થશે. સાથે ચોથા ભવનમાં શનિ ભગવાનની દ્રષ્ટિ પડે છે. ચોથો ભાવ છે એ માતાનો છે, ચોથો ભાવ છે મિલકતનો છે, ચોથો ભાવ છે એ સુખનો છે. તો શનિ ભગવાનની ચતુર્થ ભાવમાં દ્રષ્ટિ પડવાની છે એટલે માતાને નાની નાની બીમારીથી અહીંયા તમને પરેશાની થોડીક વધી શકે છે, પણ ચિંતા ના કરશો. એના ઉપાય સાથે સારા ડોક્ટરની સલાહ લેવી ખૂબ જરૂરી છે. સાથે કોઈ પણ મિલકતનો સોદો કરો, એ સોદા કરતા પહેલા એમના જે પણ કાગળ હોય એ તપાસીને આગળ વધવું જોઈએ. સાથે જેની માથે વિશ્વાસ કરો છો એ પૈસાની લેવડ દેવડ કરતા પહેલા પણ સાવધાની રાખવી તમારા માટે ખૂબ જ હિતાવહ બની શકે. ચોથા ભવનથી ખાસ કરીને આપના જીવનમાં કંઈક નવું કરશો. આપના જીવનની અંદર નવી મિલકત અવશ્ય ખરીદી શકશો. મકાનની અંદર અવશ્ય કોઈ ટેકનિકલ રીતે આપ નવું કામ કરાવશો, જેમ કે મકાનની અંદર સમારકામ છે, સાથે ઇલેક્ટ્રિક વસ્તુ આપના ઘરમાં નવી આવશે, એ યોગ કહી રહ્યા છે. આપના જીવનની અંદર એકથી બીજું કામ કાર્ય કરવાની આપની ક્ષમતા વધશે, વિચારશીલ બનશો અને આળસની પ્રવૃત્તિ આપ દૂર થશે. વિદ્યાર્થી બંધુઓ માટે પણ સારો સમય આવી રહ્યો છે. પણ એક વાત યાદ રાખવી ખૂબ જરૂરી છે કે સપ્તમ ભાવમાં શનિ હોવાથી આપને પોતાની જીદ મૂકવી પડશે. પતિ પત્ની વચ્ચે અહમતા છે, અભિમાન છે, એનો ત્યાગ કરવો પડશે, તો આપનું જીવન અતિ સુંદર અને સુખભર્યું આગળ વધશે. મિત્રો, કન્યા રાશિના જાતકો માટે વિશેષ આ વિડીયો મેં રાખ્યો છે, માહિતી રાખી છે. હવે કયા ઉપાયથી આપનું જીવન ઉત્તમ બની શકે એની ચર્ચા કરીએ તો આપના જીવનની અંદર હર હંમેશા ભગવાન શ્રી ગણેશની ઉપાસના કરવી જોઈએ. આપની રાશિ પ્રમાણે આપને બુધનું રત્ન એટલે કે પન્ના પંચાંગ કર્મ કરી અને ધારણ કરવું જોઈએ. સાથે આપની જન્મકુંડલી બતાવી જે પણ દોષ આવતા હોય એ દોષનું શાસ્ત્રોક્ત નિવારણ કરાવવું જોઈએ. ખાસ કરીને પ્રતિ દિવસ આપ ગણપતિ ભગવાનની ઉપાસના કરો, સાથે કોઈ પણ કાર્ય કરો એમાં વડીલોની સલાહ લ્યો, આપના માટે ઉત્તમ બની શકે. અને બુધવારના દિવસે લીલા રંગની વસ્તુનું દાન કરો, આપનું જીવન ઉત્તમ બને એ ભગવાન પાસે પ્રાર્થના. ફરીથી મળશું. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર.